નમસ્કાર, હું છું સુનિલ અને હું તમને આજે બતાવવા જઈ રહ્યો છું જે આ ફોટોમાં એ છે ટીમલી કિંગ બોલાબીલ. એમને બધા ટીમલી કિંગના નામથી ઓળખતા હોય છે. તો એમને 2 દિવસ પહેલાં ઝેરી દવા પીધી હતી, એમના કારણે 11 તારીખે એમને જીવન ટૂંકાયું છે. કંઈક પ્રોબ્લેમ હશે, ખબર નહીં શું કારણ હશે ઝેરી દવા પીવાનું. આપણે એમના મિત્રને પૂછીશું, પછી બીજું પાછા એક વીડિયો બનાવીશું કે શું કારણ હતું કે એમ ઝેરી દવા પીને એમને એમનું જીવન ટૂંકાવ્યું છે. અને લગભગ એમના ઇન્સ્ટાગ્રામ પર બી ટીમલી કિંગ નામની આઈડી છે, જે એમના ઇન્સ્ટાગ્રામ પર એમના ફોલોવર લગભગ 10,000થી પણ વધારે એમના ફોલોવર છે. આટલા ફોલોવર છે તો એ છતાં એમને ઝેરી દવા પીને એમનું જીવન ટૂંકાયું છે. તો કંઈક પ્રોબ્લેમ તો હશે, પર્સનલ મેટર હશે, ગમે એવો મેટર હશે એમના ચાહકોમાં. એ બધા એમના ચાહકો છે તે બહુ દુઃખી છે. એ આટલા ફેમસ લોકો એમને ટીમલી કિંગ બોલા ભીલના નામથી ઓળખતા હોય છે. સિંગર તો નહોતા, પણ તોય છતાં એ ટીમલી કિંગના નામથી ઓળખતા હતા. કેમ કે બોલાબીલની ટીમલી બધા તમે સાંભળી હશે, એમના નામની બનાવેલી હોય છે ટીમલી તે. તો તમે આ ફોટોમાં જોઈ શકો છો, બોલાબીલ આ દુનિયામાં નથી રહ્યા, એક એમનો એક ચહેરો રહી ગયો છે આ દુનિયામાં. એ ચહેરાને આપણે જોઈ શકીએ છીએ. બાકી તો આપણે બોલાબીલને હવે જોઈ નથી શકતા કે આપણે એમને યાદ કરી શકીએ છીએ. તો બધા કોમેન્ટમાં એમની આત્માને શાંતિ મળે એટલા માટે તમે કોમેન્ટ કરજો. બસ હું આ વિડીયોમાં તમને આટલું જ બતાવવાનો હતો અને એમના ફ્રેન્ડો જોડેથી આપણે માહિતી લઈને હું બીજો વીડિયો તમારી સુધી પહોંચાડવાનો કોશિશ કરીશ. જય જોહાર, જય આદિવાસી.